Hello, friend.
Malaysia અને થાઈલેન્ડમાં નારિયેળ તોડવા માટે વાંદરાઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. લોકોને બટન લગાવવાની સમસ્યાના કારણે ઈસવીસન ઓગણીસો ચારમાં ટી-શર્ટ બનાવવામાં આવ્યા હતા. જો બ્રાઝિલના કોઈ દેશનો કોઈ કેદી પુસ્તક વાંચે છે અને તેના વિશે નોંધો બનાવે છે તો તેની સજાના ચાર દિવસ ઓછા થાય છે. બિલ ગેટ્સને ઓગણીસો સત્તોતેરમાં ન્યૂ મેક્સિકોમાં રેડ લાઇટ તોડવા અને લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરવા ધરપકડ કરવામાં આવી હતી. તમારું હૃદય આખા દિવસ દરમિયાન લગભગ એક લાખ વખત ધબકે છે. કાયલી જેનર એ વિશ્વમાં સૌથી નાની ઉંમરમાં બિલિયનર બનનાર વ્યક્તિ હતી. તે એકવીસ વર્ષની ઉંમરમાં સાત હજાર કરોડની માલકીન બની હતી. રશિયાના દરગાવ ગામની ધાર પર એક પ્રાચીન કબ્રસ્તાન છે. તે સિટી ઓફ the dead એટલે કે મૃતકોનું શહેર તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે જે અહીં જાય છે તે પાછો આવતો નથી. માત્ર પચીસ ટકા લવ મેરેજ સફળ થાય છે અને પંચોતેર ટકામાં તલાક થાય છે. ગોલ્ડ ફિસન્ટ નામનું પક્ષી દુનિયાનું સૌથી ખૂબસૂરત પક્ષી છે. બ્રિટનના વોલ્ટર સમરફોલ્ડના જીવનકાળમાં ચાર વખત વીજળી પડી. તેમના મૃત્યુ પછી તેની કબર પર વીજળી પડી અને કબરના પથ્થરો તૂટી ગયા, જેમને ઇતિહાસના સૌથી બદનસીબ માનવનું નામ આપવામાં આવ્યું છે. આપણું શરીર રાત્રે ત્રણથી ચારની વચ્ચે એકદમ કમજોર હોય છે. આ જ સમયે મરવાના ચાન્સ વધી જાય છે. ગુજરાતમાં વડોદરા, પ્રતાપનગર અને જંબુસર વચ્ચે દોડતી ટ્રેન ગુજરાતની સૌથી ધીમી અને ભારતમાં બીજા નંબરની ધીમી ટ્રેન છે. ભારતની સૌથી ધીમી ટ્રેન કાલકા અને શિમલા વચ્ચે દોડતી પહાડી રેલવે છે. વિરાટ કોહલી ફક્ત એવિયન કંપનીનું પાણી પીવે છે. આ પાણી ફ્રાન્સથી આવે છે અને તેની કિંમત છસો રૂપિયા પ્રતિ લીટર છે. એક કલાક લાંબી હોરર મૂવી જોવાથી ત્રીસ મિનિટ ચાલ્યા જેટલી કેલરી બર્ન થાય છે. બિલ ગેટ્સ એ ત્રીસ વર્ષની વયે એક ઈચ્છા વ્યક્ત કરી કે તે કરોડપતિ બનવું છે અને તેના એક વર્ષ પછી તે અરબપતિ બની ગયા. પાકિસ્તાનની લેન્ડી કોટન આર્મીમાં એકસો ચોવીસ વર્ષ સુધી વટવૃક્ષને સાંકળો બાંધવામાં આવી હતી. બ્રિટિશ શાસન હેઠળના સૈન્ય અધિકારી નશાની હાલતમાં તેને લાગ્યો આ વૃક્ષ તેની અનુસરો કરે છે. તેનાથી ગભરાઈને અધિકારીએ સૈનિકોને કહ્યું આદેશ આપ્યો અને ઝાડની ધરપકડ કરી હતી.
દેશમાં એકમાત્ર જગ્યા બક્સર સેન્ટ્રલ જેલ બિહારમાં જ ફાંસીનો ફંદો તૈયાર થાય છે. દુનિયાનું સૌથી મોટું યાત્રી પ્લેન એરબસ એ ત્રણસો એંસી છે, જેમાં ચાર એન્જિન છે. ભારતીય વાયુસેનાએ માર્શલ અર્જુનસિંહ એક એવા ઓફિસર હતા જેને ફાઈવ સ્ટાર રેન્ક આપવામાં આવ્યો હતો. ફાઈવ સ્ટાર રેન્ક ફિલ્ડ માર્શલના બરાબર હોય છે. મોબાઈલ ફોન બધા પાસે હોવાથી જાહેર ટેલિફોન બૂથનો ઉપયોગ ન કરવાના કારણે જાપાનના ઓસાકા સિટીના તમામ ટેલિફોન બૂથને ગોલ્ડફિશ બૂથ કરવામાં આવ્યા છે.